શહેરા તાલુકાના વલ્લવપુર માર્ગ બિસ્માર હાલતમાં આવી જતા ગ્રામજનો ભારે હાલાકી વેઠી રહ્યા છે.
પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના પશ્ચિમ વિસ્તારમાં છેવાડે અંદાજે 3500થી 4000ની વસ્તી ધરાવતું વલ્લભપુર ગામ આવેલું છે. અહીંના સ્થાનિક માટે રસ્તાની સમસ્યા માથાનો દુખાવો સમાન બની ગઈ છે, કારણ કે જૂના વલ્લભપુર ગામથી નવી વાડી સુધીનો 4થી 5 કિલોમીટરનો રસ્તો તદ્દન બિસ્માર હાલતમાં થઈ ગયો છે. સાથે જ નવી વાડીથી ઉજળા ચોકડી સુધીનો રસ્તો પણ ખરાબ હાલતમાં છે. આ રસ્તા પર ઠેર ઠેર મસ્ત મોટા ખાડા પડી ગયા હોવાથી અહીંના સ્થાનિક રહીશો અને આસપાસના ગામોના લોકોની અવરજવર કરવામાં પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ વિસ્તારના સ્થાનિકો ખેતી અને પશુપાલન પર નિર્ભર હોવાથી તેઓને દરરોજ ગામમાં આવેલી દૂધ ડેરીમાં સવાર સાંજ દૂધ ભરવા જવા માટે હાલાકી વેઠવી પડી રહી છે. સાથે જ ઘાસચારો લેવા જવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ રસ્તો બિસ્માર થવાનું મુખ્ય કારણ વલ્લભપુર અને વાડી ગામમાં ચાલતી ગ્રેનાઇટ પથ્થરની લીઝ કહી શકાય, કારણ કે અહીંથી દરરોજ 10થી 15 જેટલા ભારવાહક વાહનો ગ્રેનાઇટ પથ્થર ભરીને પસાર થતા હોય છે. પરંતુ રસ્તો બનાવવા માટે રજૂઆત કરવા માટે કોઈ આગળ આવતું નથી અને જેને કારણે રસ્તો વધુને વધુ ખરાબ બનતો જઈ રહ્યો છે. ગામના લોકોએ ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડને પણ લેખિત તેમજ મૌખિકમાં રજૂઆત કરી છે.
આજે નવીવાડીથી જે વલ્લભપુર સુધીનો જે રોડ જાય છે, માર્ગ મકાનનો સ્ટેટ લેવલનો રોડ છે, તે રસ્તા ઉપર મોટા મોટા ખાડા પડી ગયેલા છે. એ ખાડાઓ પૂરી અને વ્યવસ્થિત રોડ બનાવવા રજૂઆત કરવામાં આવેલ છે અને તે સરકારશ્રીને ધ્યાન પર દોરવામાં આવે છે કે આવા રસ્તાઓ કમ્પ્લીટ અને વ્યવસ્થિત બને તે અમારી રજૂઆત છે.
અમારા વાડી વલ્લભપુર ગામની અંદર મિનિમમ સાતેક લીજો જે ચાલુ હોય અને જે ના બ્લોકો ઓવરલોડિંગના કારણે, ગાડીઓનો ઓવરલોડના કારણે આ રસ્તાઓની અંદર જે તકલીફો થઈ રહી હોય ને એની તકલીફો ગ્રામજનો જે વેઠી રહ્યા હોય એના માટે અમે ગઈકાલે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરા વિધાનસભાના ધારાસભ્ય જેઠાભાઈ આહિર સાહેબને અમે લેખિત અને મૌખિક આ વિષયની રજૂઆત કરી છે કે અમારા વલ્લુપુર અને વાડી ગ્રામ પંચાયતના ગ્રામજનોને આ લીઝોના કારણે, ઓવરલોડિંગના કારણે અકસ્માતનો સંભાવના ના થાય, રસ્તો લોબો પહોળો અને ઓવરલોડ ગાડીઓ ના નીકળે તેની યોગ્ય તપાસ કરી અને તેની કામગીરી કરવા માટેની અમે એમને નમ્ર અરજ કરેલી છે.
વલ્લુપુરની અંદર જ્યારે મોટા ઉદ્યોગો ચાલી રહ્યા હોય અને લીજના જ્યારે ગાડી રસ્તા પરથી નીકળતી હોય ત્યારે રસ્તાની હાલત એટલી ગંભીર છે અને રસ્તા ટોટલી ઓવરલોડિંગ ગાડીઓના લીધે બિસ્માર હાલત થઈ ગયા હોય, ત્યારે અમારી એક વિનંતી છે ગામજનોની કે આ રસ્તા વહેલા થકી સારો, પહોળો અને ઉત્તમ ક્વોલિટીનો બને એવું અમારી આખા ગામજનોની વિનંતી છે. રસ્તાની હાલ પરિસ્થિતિ એવી છે કે કોઈ પણ પ્રકારની બાઇક હોય, મોટરસાયકલ હોય, ટ્રેક્ટર હોય અથવા કોઈ પણ પ્રકારની આપલે થતી નથી અને એટલી ગંભીર હાલતમાં રસ્તાઓ છે કે ચાલવા લાયક પણ રોડ જેવું તો કંઈ રહ્યું નથી. આપ જોઈ રહ્યા છો આપણી સામે જે ખાડો પડી ગયો છે એની હાલત આખા અહીંયાથી ચારથી વાડીથી જૂના વલ્લુપુર સુધીની આખા રસ્તાની બિસ્માર હાલત છે. તો અમારી ગામજનોની વિનંતી છે કે વહેલા થકી સારો અને એક સરસ રસ્તો આપણને ગામને મળે અને આ તકલીફમાંથી ગામ વહેલા થકી દૂર થાય એવી અમારી વિનંતી છે.
અમારા નવીવાડીથી જૂના વલ્લભપુર સુધીનો રસ્તો ડબલ થાય ને અહીંયા માઇન્સોના કારણે 5થી 6 માઇન્સો જો સરકારના આટલી બધી દરરોજની પર ડે જો આટલી બધી 5-6 લાખ રૂપિયાની દરરોજ પર ડેની જો ઇન્કમ થતી હોય તો અમારો રસ્તો કેમ આ રીતે હાલતમાં હોય? સરકારે જે તે તાત્કાલિક ધોરણે જે કંઈ નિર્ણય લઈ જે લાગતા વળગતા આ રસ્તો પીડબ્લ્યુડીમાં રાજ્ય સરકારના એમાં આવે છે, તો આનું તાત્કાલિક ધોરણે કામગીરી શરૂ થાય ને જનતાને જે પડતી મુશ્કેલીઓ એ દૂર થાય એવી અમારી સૌની લાગણી ને રજૂઆત છે.
સાહેબ, આ રોડ તૂટી ગયો છે અને અરસપરસ છે તે કદાચ અહીં રસ્તામાં છે ત્યાં સામે જ હું રહું છું મારા સમગ્રમાં, અને અરસપરસ છે તે સોધના ગાડીઓ, ફોર વ્હીલ, આ તે બીજી રીતે એક બે તો છે તે પલટી ખાઈ જ જાય છે, બાઈકોવાળા બે પદ પડે છે, તો આ રસ્તો છે તે રિપેરિંગ કરવા માટે વિનંતી. રસ્તાની હાલત ખરાબ થઈ ગઈ એના કારણે એટલે એમ કે આ લોડવાળી ગાડીઓ 50-60 ટનની ગાડીઓ જાય છે.
ખાડાની ગંભીર પરિસ્થિતિ છે, ખરાબ ખરાબ ગંભીર પરિસ્થિતિ થઈ ગઈ છે.
વલ્લભપુરના ગામના રસ્તા બિસ્માર હાલતમાં છે, જે માઇન્સોના લીધે ઓવરલોડિંગ ગાડીઓ આવે છે, એટલે પબ્લિક વારંવાર મારા ઘેર રજૂઆતો કરતું હોય, એટલે ઓવરલોડિંગ ગાડીઓને ટક્કર લે એવા રસ્તા સારા, મજબૂત અને પહોળા બનાવવા માટે વિનંતી. હાલ પરિસ્થિતિ એવી છે કે બાઇક પર નીકળી શકે એવું નહીં, ફોર વ્હીલ તો નીકળે એવી પોઝિશન નથી, એટલે વ્યવસ્થિત, સારા અને મજબૂતાઈવાળા રસ્તા અને પહોળા બનાવવા વિનંતી.
હું અવારનવાર ગાંધીનગર રહું છું અને મારું ગામ વલ્લભપુર, નવા વલ્લભપુર તોય રહું છું, આવું જઉં છું. અવારનવાર આવવાનું થાય મારી કારથી. તે નવી વાડીથી જૂના વલ્લભપુર જો રસ્તો એટલો બધો બિસ્માર થઈ ગયો છે જેની હદ નહીં, બિલકુલ રોડ જેવું લાગતું જ નથી એવી પરિસ્થિતિ છે. ખાડા એટલા મોટા મોટા ઉડા પડી ગયા છે એ આપ જોઈ શકો છો, બરાબર છે? જેથી કરીને જમવાના જલ્દી તરીકે રસ્તો બની જાય, સારો રસ્તો અને મોટો ફોરવર્ડ અને કેપેસિટી બહાર કેપેસિટી વધતા હોવી જોઈએ રોડની. કારણ કે અત્યારે હાલ શું છે, માઇન્સની જે ગાડીઓ આવે છે એનાથી ઓવરલોડના લીધે એ પથ્થર લઈને જશે ગાડીઓ અને એના લીધે રોડ તૂટી જાય અવારનવાર.